નવઘણ કે તો બહુ છે ન્યારો, ન્યાય સમજાતો નથી.
તો ભાઈ અત્યારે આપણે સ્ટીચીસ લેવાનું કામ ચાલુ છે. એક કબૂતરને જે દોરી કાઢે છે, આડો આવે છે, ઘૂસડું હારવાર આવ્યું દોરીનું. આ કબૂતરને તો આપણે નસ જ કપાઈ ગઈ છે એટલે આપણે સ્ટીચીસ લીધા છે. અને આજે નવો કેસ આવ્યો છે, હજી ડૉક્ટર દોરા કાઢે છે. બહુ બધા કબૂતરો આવ્યા હતા ઓપરેશન થિયેટર ઉપર. એ આપણા ડૉક્ટર છે. હું હતો ત્રીસ મિનિટ કરતાં વધારે ટાઈમ લીધો છે ઓપરેશન કરવામાં. હવે પાટો બાટો બાંધી દઈએ.
ચા વિના ચેન પડે નહીં. પતી ગયું. ચાલો ભાઈ, ઓપરેશન સક્સેસફુલ. ઉભા રહો, એક મિનિટ એક મિનિટ, દોરા કાઢી ગયો.
મુન્નાભાઈ,
એ
ઓય ખંગેભાઈ, પેલા દોરો કાઢો.
આ બીજી પાંખમાં છે. ઉભા રહો
લાવો ભરી નંબર.
બે મિનિટ ખમો, બે મિનિટ ખમો. એટલે કાઢી
અંદર અહીંયા મૂકી દો ને પછી ત્યાં મૂકી દો.
સો સો સાફ
ઉભા રહો
છ મૂકી દો,
થાય.
ઉભા રહો, પકડતા મને નથી ફાવતું.
છ
એક મિનિટ હો, પેલા પકડી લો હરખું.
હમ હમ.
ઉભા રહો, પગ ઠેરાવ્યા એને મારા આંગળી ઉપર.
હવે આને ડબ્બી.
છ ભરી દો.
ગળામાં છે જો. અરે યાર, હા તો વાંધો નહીં, નીકળી ગયું.
હમ હમ.
હજી બે ભરો.
તો ફાઇનલી પાટાપિંડી થઈ ગઈ છે. પણ હવે એક વસ્તુ છે, આ ક્યારે ઉડી નહીં શકે. ચાલો હવે એને આપણે બાસ્કેટમાં મૂકી દઈએ. લાવો બાસ્કેટ કાપી દઈએ.
ત્યાં મૂકી દો, ત્યાં મૂકી દો.
ખાલી એક કોઈ નથી, ખાલી એક બાસ્કેટ આ જો પડી
બબે થઈ ગયા.
ચા લઈ લેજો.
નીચે.
હાલો, જો ચા લઈ લેજો.
હા ચાલો ભાઈ, ઓપરેશન સક્સેસફુલ. હવે નવું કબૂતર આવશે, એનું ઓપરેશન કરશું આપણે. હાલો આવી ગયું,
નોર્મલ
નોર્મલ છે. તો બહારથી આ સ્લીપ ભરાઈને આવે. કબૂતરના નામ તો ન હોય એટલે ખાલી નંબર આપેલા છે. કેસ કેસ નંબર બાવીસ, અને અહીંયા એનું વજન લખેલું હોય બસો ને એકત્રીસ ગ્રામ. બરાબર,
નોર્મલ છે, વાંધો નહીં.
મૂકી જાઓ. ચાલો તો હમણાં ચા પી લે. ચા પછી પીધા પછી પાછું આપણાનું કામ ચાલુ કરીએ. તો કે અંદર હરે ફરે છે એટલે બહુ વાંધો નથી.
થઈ ગયું.
લ્યો મેડમ, ચા આવી ગયો પાછી. બસ
અને કાંઈ નથી, ખાલી ઇન્જેક્શન આપી દેવાનું છે. હા, થોડીક ઇન્જરી છે પણ માઇનોર ઇન્જરી છે. ખાલી પાવડર લગાડીને છૂટું કરી દેવાનું છે. અને
ડેથ ડેથ એક્સપાયર થઈ ગયું છે. બોક્સમાં કેમ એટલે હમાઈ ગયું? ઉંદરડી બચ્ચું છે,
એવું એવું તો અહીંયા
ઉંદરડી બચ્ચું એવું હતું એટલે. હા, ઉંદરડી છે, ખિસકોલી છે?
ઉંદરડી છે.
અચ્છા ઉંદરડી છે.
જરી ગમતું જ વાગ્યું છે,
આને કાંઈ નથી ભાઈ,
એવું કરે નોર્મલ છે.
બચી ગયું.
ઇન્જેક્શન નથી મારું.
એટલે મેં તો નોર્મલ છે.
આ તો ઓલા ભાઈ હમણાં આવ્યા હતા, હાથમાં દોરી વગાડીને એને જેવું ડ્રેસિંગ ડ્રેસિંગ કરી નાખવાનું હળવેકથી.
હા, ઓલા બે હમણાં મેડમે ન કર્યું એ ખબર પડી ગઈ હોય. વિશ્વાસ વિશ્વાસ ઉપર ઉપર ક્યાંક આપણે
હાલો ભાઈ મૂકી દો. અને ઇન્જેક્શન નથી મારું, કાંઈ નહીં,
કાંઈ નહીં,
એમાં એક બાટકે અલગ રાખો, આમાં નાખી
કાંઈ નહીં.
લાવો.
ઓલા ઉપર મૂકી
ચાલો ભાઈ, આ ફટાફટ સારું થઈ જાય છે. હવે પૂરું થઈ ગયું, પાછો આરામ આવી ગયો.
પૂરું. આવડે આજુ કે સ્પીડ નથી લેવા.
હા, લાવતો.